સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ચોટીલા પાસેની જોલી એન્જોય હોટેલ પાસેથી ટ્રકમાં ઘઉંના ભૂસાના કોથળામાં ઇંગ્લિશ દારૂ અને અન્ય મુદ્દામાલ રૂપિયા એક્યાસી લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ સાથે બે વ્યક્તિને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર L C B police P I જે જે જાડેજા અને પીએસઆઈ જે વાય પઠાણ નાઓ દ્વારા એલસીબી તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પસાર થતા હાઈવે રોડ પર પેટ્રોલિંગ કરી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન Ahmedabad Rajkot national highway road Jolly Enjoy hotel પાસેથી એક ભારત બેઝ ટ્રકમાંથી ઘઉંના ભૂસાના કોથળાની આળમાં જામનગર ખાતે લઈ જવાતા વિદેશી દારૂ બોટલ કુલ નંગ પાંચ હજાર બસો બત્રીસ, કિંમત રૂપિયા છાસઠ લાખ છ હજાર તથા ટ્રક રજિસ્ટર નંબર જીજે છત્રીસ વી ઓગણએંસી છાસઠ, કિંમત રૂપિયા પંદર લાખ તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા અગિયાર હજાર તથા ઘઉંનું ખડું ભૂસું ભરેલ કોથળા નંગ ત્રીસ, કિંમત રૂપિયા છ હજાર એમ મળી કુલ કિંમત એક્યાસી લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ સાથે ટ્રક ડ્રાઈવર તથા ક્લીનરને પકડી પાડી તેઓ વિરુદ્ધમાં ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.